નમસ્કાર, જય ગોપનાથ મહાદેવ. મિત્રો, બે બાબતે રજૂઆત કરવી છે કે ગઈકાલે દસ નવ બે હજાર પચીસના રોજ તમે એક જાહેરનામું જોયું હશે. એક જાહેરનામું રજૂ થયું ભાવનગર મેજિસ્ટ્રેટ સાહેબ દ્વારા. એમાં તળાજા તળાજી નદી પરનો જે pul છે એને આજની તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ સુધી બંધ કરી દેવામાં આવ્યો છે. તમે એ બધાએ સોશિયલ મીડિયામાં જોયું હશે, જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યાં પસાર થવા માટે દંડની પણ જોગવાઈ કરી છે. તો આ બાબત રજૂ કરવી હતી. તો વાત એવી કરવી છે કે મિત્રો, ચૌદ આઠ બે હજાર પચીસના રોજ, આ ગઈ પંદરમી ઓગસ્ટ પહેલાં એક દિવસે મેં મારી ફેસબુક આઈડી ઉપર એક <clears throat> video share કર્યો હતો અને એમાં ઉપર લખ્યું હતું કે આ જે pul છે, નવો pul, એ હાલની સરકાર જે હાલમાં આપણે ગુજરાતમાં સત્તા ઉપર છે એ સરકારે બનાવેલો છે અને એને હજી ત્રીસ વર્ષ પણ નથી થયા ત્યાં એ પુલમાં નીચે મોટા મોટા તમે જોઈ શકો છો કે ગાબડા લટકી રહ્યા છે અને એ પુલની સ્થિતિ નબળી થઈ ગઈ છે. એટલે હાલમાં મેજિસ્ટ્રેટ સાહેબે એ pul બંધ કરી દીધો છે. મતલબ કે એને રિપેરિંગ કરવા માટેનો સમય લીધો હશે, આપણે એવું માનીએ. તમે એમાં જાહેરનામું વાંચ્યું હશે, રિપેરિંગ કરવા માટે આજની તારીખથી લઈ અને સત્તર દસ બે હજાર પચીસ સુધી ત્યાં બંધ રહેવાનું છે, વાહન પસાર નહીં થાય. મારો કહેવાનો મતલબ એવો છે કે આ લોકો આપણને મોકો આપે છે. તમે જોયું હશે એ પુલનો વીડિયો પણ હું તમને એમાં છેલ્લે શેર કરીશ અને આજે હું આ વીડિયો બનાવું છું એ પણ તમને એમાં વાત કરું છું. એમાં તમે જોઈ શકશો કે pul નીચેથી મોટા મોટા ગાબડા ટીંગાઈ રહ્યા છે. એ pul નબળો હશે, ગમે ત્યારે તૂટી શકે. કેમ કે એ pul તૂટી જાય તો આ સરકારની આબરૂ જાય એવી હતી, એટલા માટે એ પુલની અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. તો મારો કહેવાનો મતલબ એવો છે કે આપણે ધ્યાન દોરીએ અથવા તો જોકે એની રીતે એ બધું માપ ચેકિંગ કરતા જ હોય, આપણને ખ્યાલ ન હોય, આપણે તો ખાલી આ વાહ વાહી કરીએ. બાકી <clears throat> પણ એક ખરું કે જો પ્રજા જાગૃત થાય, જો પ્રજા એનું ધ્યાન દોરે તો ધ્યાનમાં તો લેવાય છે, એ પાકું થઈ ગયું. કેમ કે કાગડાને બેહવું અને ડાળનું ભાંગવું આવું ઘણીવાર થયું છે, મારી સાથે પણ થયું છે. કેમ કે એકત્રીસ ઓગસ્ટના રોજ મેં સરતાન પર બંધારા બાબતે વીડિયો શેર કર્યો અને પછીના બે જ દિવસમાં, એટલે કે પહેલી ને બીજી તારીખે દસ વાગ્યા પછી એના ઉદ્ઘાટનના પોસ્ટરો બહાર પડી ગયા હતા. જોકે એ એની પૂર્વ તૈયારી હશે, પણ કુદરત આપણા સહકારમાં છે કે ભાઈ આપણને અગાઉ આવું રજૂ કરવાનો મોકો આપે છે. મેં ચૌદ આઠ બે હજાર પચીસના રોજ વીડિયો શેર કરીને મારી ફેસબુક આઈડીમાં હજી પણ એ વીડિયો છે, તમે જોઈ શકશો.
આજે પણ હું આ, આ વિડીયોની સાથે વિડીયો મૂકવાનો છું. તો કહેવાનો મતલબ એવો છે કે આપણે જાગૃત કરવા પડે એમ છે. એટલે હવે બધા પ્રજાજનો અને તમામ મતદારોને વિનંતી છે કે તમે જાગૃત થાઓ અને આ સરકારને જ્યાં જ્યાં આપણા એના વીક પોઈન્ટ છે એ બતાવો, તો જ એને ખબર પડશે, તંત્રને ખબર પડશે કે આ કરવા જેવું છે. બાકી તો તંત્ર સૂતું રહેશે, કેમ કે એ લોકો સત્તાવાળા છે ને બોલી શકતા નથી, એ કોઈને કંઈ સરકારમાં કહી શકતા નથી, એ ગુલામ થઈ ગયેલા છે. આપણે એવું કહી શકીએ એ ગુલામો છે. આપણે ગુલામ નથી, આપણે આઝાદ છીએ. એટલે આપણે આપણી ફરજ નિભાવવાની છે. અને બીજી વાત કે ત્રીસ વર્ષ હજી નથી થયા ત્યાં એ પુલનું રિપેરિંગ કરવું પડે છે. પણ તમે એની બાજુમાં જ જોયો હશે, જે જૂની સરકારે, કોંગ્રેસની સરકારે pul બનાવેલો છે, એ pul એમ નમ અડીખમ ઊભો છે. જો કે એ નબળો હોવાને કારણે માત્ર ટુ વ્હીલ અને નાના વાહનો, ફોર વ્હીલ ને રિક્ષા એવું જ વટે છે, મોટા એવી બે જ વાહનો વટતા નથી. પણ એ બંને બાજુથી લોક કરેલો છે આમ ઉપરથી. પણ કહેવાનો મારો મતલબ એવો છે કે એ બહુ જૂનો pul છે, એનું બાંધકામ તમે જોજો બહુ સરસ રીતે છે અને એ હજી પણ આવતા વીસ વર્ષ સુધી કાંઈ એને થઈ શકે એમ નથી. પણ આ pul તમે જોયો હશે થોડાક જ સમયમાં તૂટી ગયો. એટલે કહેવાનો મતલબ એવો છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર રહેલો છે. જો આપણે એને ખુલ્લો નહીં પાડીએ તો આ લોકો હજી પણ વધુ ને વધુ ભ્રષ્ટાચાર કરતા રહેશે. માટે આપણે જાગૃત બનવાની જરૂર છે. મારો એક જ પ્રયાસ છે કે લોકો વધુમાં વધુ જાગૃત બને. અસ્તુ, આભાર. જય ગોપનાથ મહાદેવ.